પણ રોડ કોઈ રવાપરનો હારો કે મોટો થયો નહીં.
રાજકીય ઓથી દબાણ થયેલા છે, વહેલી તકે દૂર થાય ને રસ્તો પહોળો થાય.
મારો હક મારો મત.
લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મોરબી અપડેટની સવારી સમગ્ર મોરબી જિલ્લામાં ફરી રહી છે અને લોકોના મંતવ્યો જાણી રહી છે, લોકોની સરકાર પાસેની અપેક્ષા જાણી રહી છે. ત્યારે આજે મોરબી અપડેટની આ સવારી જઈ રહી છે રવાપર ગામ તરફ. ત્યાં ઘણા બધા લોકોની સાથે વાતચીત કરવાના છે, એમની શું માંગ છે, એમના શું મંતવ્યો છે, ઇન ડિટેલ જાણવાના છે. મોરબી અપડેટ પ્રેઝન્ટ્સ મારો હક મારો મત election update with doctor Amisha, સ્પોન્સર્ડ બાય ચિરાયુ hospital. શું નામ છે તમારું કાકા?
જયંતિભાઈ.
સરકાર પાસેથી શું અપેક્ષા છે?
કામ રસ્તા બધું જોઈ છે, બાકી કાંઈ કોઈને કરવું જ નથી, કર્યું નથી ને કરવું નથી. ભૂગર્ભ જોઈ છે બસ, આ એ પહેલી જરૂર છે.
પહેલી જરૂરિયાત ઈ છે, એ સિવાય પછી
બીજું તો શું માગીએ એની પાસે? આ જ જોઈએ, અમારે કાંઈ જોતું નથી બીજું.
શું નામ છે તમારું?
પ્રવીણભાઈ. એનો વહીવટ કથળી ગયો બહુ અને મોટા ઉદ્યોગો છે છતાં કાંઈ વિકાસ નથી અને ભૂગર્ભ ગટરના અને રોડના પ્રશ્ન હલ નથી થયા.
આ રવાપર રોડ ઉપરના મેન જે ગામના મંદિર પાસેથી દબાણો છે આમ ઠેઠ, એ બધા વહેલી તકે રાજકીય ઓથી દબાણ થયેલા છે, વહેલી તકે દૂર થાય ને રસ્તો પહોળો થાય. જેવો વાવડી રોડ છે, સનાડા રોડ છે, પંચાર રોડ છે, વચ્ચે પાહી થાય, બે કો રોડ બને, આ એવી અમારી અપેક્ષા છે.
તમારી ઉંમર કેટલી?
80. આ 20 વર્ષ થયા ધારાસભ્ય અને સંસદ સભ્ય ભાજપના છે, પણ રોડ કોઈ રવાપરનો હારો કે મોટો થયો નહીં. ગોબરવાળો, ગટુમાં પાણી ગટું નીકળે નહીં. આ છે હવે અમારા જેવા વયોવૃદ્ધ માણા આવા પાણા માણા ઠે આવે પડી જાય. આના કોઈ ધારાસભ્ય કે કોઈ કાંઈ જોવા નીકળતા નથી, ચૂંટણા પછી આવતા જ નથી. કે મતદારો નહીં, પ્રજા નહીં, ત્યારે પ્રજા કહેવાય કે પ્રજાની રવાપરની શું દશા છે, કેવા હેરાન થશે, કાંઈ જોવાનું નહીં. બસ સ્ટેન્ડ નથી અહીંયા, શમશાન નથી આ રવાપરમાં. આ એસટી નીકળે, બસ સ્ટેન્ડ તો હોવું જોઈએ ને ગામડે ગામડે. આ રવાપરમાં નથી, રવાપરમાં શમશાન એ નથી.
તમારી ઉંમર શું છે?
મારી ઉંમર 91.
શું અપેક્ષા છે સરકાર પાસે?
સરકારમાં જો અમને ચોખ્ખું પાણી મળે, રસ્તા સારા મળે, સ્વાસ્થ્ય માટે દવા, દવાખાના આ બધી મળે, માણસને રોજીરોટી મળે અને દેશનો વિકાસ થાય, બસ.
શું નામ છે તમારું?
કાંતિલાલ મગનભાઈ. માંગ તો અમારી સરકાર પાસે મિતાણા ડેમી એકનું પાણી આવે છે અમારે ખીજડીયામાં, એ વ્યવસ્થિત આવે એની કણે અમારે સરકાર કણે માંગણી કરવી છે. અમે અરજી કરી પણ કોઈ એનો જવાબ આવતો નથી. અમારા ગામના ભાઈ અરજી કરી તો એનો કોઈ જવાબ નિકાલ આવતો નથી. ટાઈમે વ્યવસ્થિત પાણી આવે એવી ગવર્મેન્ટ કણે અમારે માંગણી કરવી.
તમારા ગામે?
એનો કોઈ જવાબ આવતો જ નથી.
ખીજડીયા ગામે ટૂંકમાં?
ખીજડીયા ડેમ એકનું મિતાણાનું પાણી આવે.
કાકા, તમારું નામ શું છે?
હરિલાલ પરસોત્તમ.
તમારી ઉંમર?
80 વરા.
તકલીફ નથી ને કઈ શરીર?
અટાણે તો કાંઈ નથી, પણ બે હુમલા આવી ગયા હતા, પણ બચી ગયો હું.
અત્યારે આ સરસ મોનેકોના બિસ્કિટ ખાય છે કાકા.
મારો હક મારો મત.
મારો હક મારો મત.
મારો હક મારો મત.
હક મારો મત. મારો મત મારો હક.